D N T V, a leading local news channel of Vadodara.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે મતદાન કર્યું હતું. લોકશાહીના પર્વમાં વડોદરા શહેરમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ રમાકાંત પવડે બરાનપુરા ભારતી હાઈસ્કૂલ ખાતે મતદાન કરી પોતે જવાબદાર નાગરિક તરીકેની ફરજ નિભાવી હતી.
હવે ભારતીય સ્કૂલ પર જ છું. આ એક સમાચાર લઈને પહોંચું છું. આરામથી હું બી આ એક સમાચાર છેલ્લો છે, આ પતાઈને આવું છું જ મેં. હા હા હા.
લોકશાહીના પર્વની ઉજવણી આજે થઈ જ થઈ રહેલ છે વડોદરા શહેરમાં, અને હું આપના તમામ શ્રોતાઓને કહું છું કે સંવિધાને આપેલા અધિકારનો સદુપયોગ કરવાનો યોગ્ય સમય આજે છે. અને જે લોકો, હું આપના શ્રોતાઓને કહું છું કે ઘરે બેસીને ખાલી માધ્યમ ટીવીના માધ્યમથી સમાચાર જોતા હોય કે મતદાન આટલું થયું ને પોતે મતદાન માટે ના ગયા હોય, તો તેઓ આવનારા કાંઈક બોલવા માટે કે કોઈ બી રાઇટથી એમને રહેતો નથી કે પોતે મતદાન કરતા નથી જાગૃતતાના ભાગરૂપે, અને પછી આવનારી સરકારોની નિંદા કરવી એ તદ્દન અયોગ્ય છે. તો આપના શ્રોતાઓને હાકલ કરું છું ને જેઓ હજી સુધી મતદાન નથી કરે તેઓ પોતે બી કરે ને એના આજુબાજુમાં રહેનાર પડોશીઓને બી લઈ જઈને વધુમાં વધુ મતદાન કરાવે અને આ લોકશાહીના પર્વને જે સંવિધાને અધિકાર આપ્યો છે એનો સદુપયોગ કરે ને આવનારી પેઢીઓ માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડે.